આ શિરડી વાળો મજા રહ્યો છે. એનો અવાજ એવો છે.
અહીંયાથી ટર્ન મારી અને સીધો મોમામાના મંદિરે. આ સામે દેખાય છે તે વાંકોલમાનું મંદિર છે. અહીં આજે જાતર છે માતાજીની. અને અત્યારે આપણે આ હવે મોમાઈ માના મંદિરે. રસ્તો પણ મેટલનો સારો છે. લઈ લો. વાહ, સામે દેખાય છે મા મોમાઈનું મંદિર. જંગલમાં ખૂબ સરસ મંદિર બનાવીને પૂરેપૂરું ઝાડવા રખાલનું આ જંગલ. જંગલની અંદર મા મોમાઈનું મંદિર આપ જોઈ રહ્યા છો, કેટલું સુંદર. બારે એની હોલમાં પણ મહાદેવને બિરાજમાન કર્યા છે. વાહ, સુંદર વિષ્ણુ ભગવાન. જય મોમાઈ માં. અરે વાહ, શ્રી સચ. આ મંદિરની સામે કુંડ.
ચાલો માતાજીના દર્શન કરીએ મોમાઈ માના.
હવે હું જઈએ.
કાર્યાલય ઓફિસ. ખૂબ સુંદર મંદિર બનાવ્યું છે, વાહ. અને આ બધા 64 જોગણીઓના મંદિર છે. મંદિરની ચારે બાજુ. જય મોમાઈમાં. જય મા મોમાય, જય મોમાઈમાં, જય મોમાઈમાં, જય મોમાઈ, જય મા કાલીમાં, જય મહાકાલી, જય મા કાલીમાં. જય ગણપતિ મહારાજ, જય ત્રિપુરા સુંદરી માતાજી, જય મા ત્રિપુરા સુંદરી માં, જય મા. જય રુદ્રાણી માં, જય મારી માં રુદ્રાણી, જય રુદ્રાણી માં, જય રુદ્રાણી માં. જય હનુમાનજી મહારાજ કી જય, મા હિંગલાજ, જય હિંગલાજમાં, જય મા હિંગલાજ. ઉપર ગુંબટ કેટલો સુંદર છે, એટલું કોતરકામ અને ચારે બાજુ આપ જોઈ રહ્યા છો જંગલે જંગલ, જંગલમાં મંગલ. માતાજીના પૂજારી. આ પાછળ સુંદર વ્યવસ્થા છે રહેવા માટે.
અને અહીંથી બિલકુલ સામે ઝૂમ કરું છું, સામે વાંકોલમાનું મંદિર અને આ પાણીનો ડેમ. વાહ, આ સામે દેખાય છે બધા 64 જોગણી દેવીઓના મંદિરો છે. મુખ્ય જે મંદિર છે એની ચારે બાજુ. ચાલો, ખૂબ સરસ દર્શન કર્યા આપણે. પહેલાં બતાવ્યા એમ આ રીતે પણ 64 જોગણી દેવીઓના મંદિરો. વાહ, આપ જોઈ શકો છો આપ કેટલું અતિ સુંદર કોતરકામ. અને આ મંદિર આપણા ભુજના રાજા પ્રાગમલજી બાવાએ બનાવ્યું છે. એમાં શું ખામી હોય સાહેબ? વાહ, કેટલું સુંદર મંદિર. વાહ. જય 64 જોગણી દેવી, જય મા 64 જોગણી દેવી. આ મંદિરનો પાછલો હિસ્સો છે. જેમ તમને વાત કરી કે 64 જોગણીના અહીંયા મંદિર છે, પણ વિડીયો લાંબો થાય તો માટે આપણે એક બે દેવીના દર્શન કરીએ. આપ જોઈ શકો છો, શ્રી મહાલક્ષ્મી દેવી, સિલહટ, બાંગ્લાદેશ. જય મહાલક્ષ્મી. એવી જ રીતે શ્રી સાવિત્રી દેવી, કુરુક્ષેત્ર, હરિયાણા. આવી રીતે આ બધા 64 જોગણીના મંદિરો છે ચારે બાજુ. ખૂબ સરસ આજે દર્શન થઈ અમે પાવન થયા. અને મિત્રો, આપ પણ પૂરો પૂરો વિડીયો જોઈ અને આપ પણ પાવન થાઓ. મને જો વિડીયો ગમ્યો હોય દેવીઓના દર્શન કરીને, તો પ્લીઝ મારી આ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવા વિનંતી, જેથી કરીને વધારેમાં વધારે લોકો, અહીં ના આવી શકતા લોકો પણ મંદિરના દર્શન કરી શકે. કચ્છમાં ભુજ તાલુકાનું સામંતરા ગામ અને એમાં પણ રાજાશાહીની ચાડુઆ ખલ પ્રાગમલજી બાવા ભુજના રાજા આ મંદિર બનાવ્યું, એમાં શું ખામી હોય સાહેબ? ખૂબ સરસ મંદિર. ચાલો તો આજે આપની પાસે રજા લઉં છું. ફરી પાછા નવા વિડીયોમાં મળશું. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
પોતે પોતે.